21મી જૂન વિશ્વ યોગ દિવસની ઉજવણી સમગ્ર દેશમાં થવાની છે, ત્યારે પોરબંદરમાં પણ પતંજલિ યોગ સમિતિ દ્વારા તેની ઉજવણી થવાની છે. તેથી પતંજલિ યોગ સમિતિના અધ્યક્ષ નરેશ જુંગીના પુત્રી ધારા જુંગી દ્વારા નિયમિત રીતે એચએમપી કોલોની ખાતે મેદસ્વીતા મુક્ત ગુજરાત માટે માર્ગદર્શન આપવામાં આવે છે અને યોગની તાલીમ આપવામાં આવે છે. ત્યારે તેમણે સૌ પોરબંદરવાસીઓને વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં જોડાવાની અપીલ કરી હતી.
નમસ્તે, મારું નામ ધારા નરેશભાઈ જુંગી છે અને હું પોરબંદરની જ રહેવાસી છું. મારું બેચલર્સ મેં બરોડાથી કરેલું અને મારું એમએ, યોગમાં એમએ મેં પતંજલિ વિશ્વવિદ્યાલય હરિદ્વારથી કમ્પ્લીટ કરેલું અને ત્યારબાદ અહીં પોરબંદર ફરી પાછા આવ્યા બાદ યોગ ક્લાસના માધ્યમથી અમે રોજ સવારે નિઃશુલ્ક યોગના ક્લાસ ચલાવી રહ્યા છે અને યોગ ક્લાસના માધ્યમથી લોકોને ઘણો ફાયદો મળે છે અને યોગથી પણ ઘણો ફાયદો મળે છે. લોકોને ઘણી બીમારીઓમાં લાભ મળે છે. એમાંની જ એક સમસ્યા છે મોટાપા. આપણે જોઈ રહ્યા છે કે આજના જનરેશનમાં લાઈફસ્ટાઈલના લીધે, એક્સરસાઇઝની કમીના લીધે અને બીજા ઘણા કારણોના લીધે ઓબેસિટીનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે. અને એ જ પ્રશ્નને ધ્યાનમાં લેતા આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે પણ આ કાર્યને વધુ આગળ ધપાવતા આગળ લઈ જવા માટે ઓબેસિટી, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન ચલાવેલું છે અને એની પાછળ ઘણા લોકો કાર્યરત છે. અહીંયા પોરબંદરમાં પણ ઘણા લોકો એની પાછળ કાર્યરત છે. હવે આપણે જોઈએ કે યોગના માધ્યમથી, એક્સરસાઇઝના માધ્યમથી, આસનોના માધ્યમથી આપણે ખૂબ જ સારી રીતે ઓબેસિટીમાં ઘણો લાભ મળે છે અને લાભ મેળવી શકાય એમ છે. આપણે જોઈએ કે એક્સરસાઇઝ રોજ ડેલી માધ્યમથી આપણે એક્સરસાઇઝ કરીએ, સૂર્ય નમસ્કાર કરીએ, સૂર્ય નમસ્કારથી પણ એક ઘણો લોકોને વજન ઘટાડવામાં ખૂબ જ સારો એવું રિઝલ્ટ મળે છે. તો એક્સરસાઇઝ કરવાથી, પ્રાણાયામ કરવાથી, પ્રાણાયામથી આપણી મેન્ટલ સ્ટેટ અને ફિઝિકલ સ્ટેટ ખૂબ જ વ્યવસ્થિત રહે છે. તે માટે પ્રાણાયામ પણ ખૂબ જ ઉપયોગી છે વજન ઘટાડવા માટે પણ. અને આપણે જોઈએ કે પહેલાંની આપણી ચિકિત્સા પદ્ધતિ છે પંચકર્મા અને નેચરોપેથી, નેચરોપેથીના માધ્યમથી પણ આપણે ખૂબ જ લાભ મળે છે વજન ઘટાડવા માટે. તો આપણે બધાનું કોમ્બિનેશન કરીએ તો ઓબેસિટી ઘટાડવામાં કોઈ મુશ્કેલ વાત નથી. આપણે પંચકર્મમાં જોઈએ તો પંચમહાભૂત છે, આપણે સૂર્ય છે, જલ છે, વાયુ છે, આકાશ છે. પંચમહાભૂતના માધ્યમથી જેમ કે સન બાથ થઈ ગઈ, સ્ટીમ થેરેપી થઈ ગઈ, મસાજ થઈ ગઈ, મેન તો ઉપવાસ, આકાશ મહાભૂત, જે પંચમહાભૂતનો એક મહાભૂત છે આકાશ. આકાશ એટલે કે ઉપવાસ કરવો. આપણે ઉપવાસ દ્વારા વજન ખૂબ જ સારી રીતે ઘટાડી શકીએ છીએ. જેમ કે ઉપવાસમાં આપણે કેનો કેનો ઉપવાસ કરવો જોઈએ? કલ્પ કરવો જોઈએ. કલ્પ એટલે કે દૂધી કલ્પ થઈ ગયું, તરબૂચ કલ્પ થઈ ગયો. કલ્પ યાની કે કોઈ એક વસ્તુ ઉપર આખો દિવસ એના ઉપર રહેવું.
તરબૂચ કલ્પ એટલે કે આખો દિવસ તમે તરબૂચ ખાઈને તમે તમારા વજનને કંટ્રોલ કરી શકો, વજન ઘટાડી શકો. શંખ પ્રક્ષાલનની એક ક્રિયા છે જે યોગમાં જે આવરી લેવામાં આવે છે. શંખ પ્રક્ષાલનની ક્રિયા દ્વારા પણ આપણે વજન ખૂબ જ સારી રીતે ઘટાડી શકીએ છીએ. તો આ બધા કોમ્બિનેશનને આપણે જો એક સાથે લઈ આવીએ, યોગ, આયુર્વેદ તેમજ ચિકિત્સાના માધ્યમથી ખૂબ જ એવો રિઝલ્ટ મેળવીને આપણે મેદસ્વીતા મુક્ત ગુજરાત બનાવશું. તો અમારી યોગ ક્લાસ સવારે રોજ નિઃશુલ્ક યોગ ક્લાસ 7થી 8 ચાલી ચાલી રહ્યા છે. એના ક્લાસમાં અમે લોકોને મેદસ્વીતા મુક્ત માટે યોગ અને આસનોના માધ્યમથી એમનું જ્ઞાન આપીએ છીએ, એમને શીખવાડીએ છીએ અને લોકોમાં એમનો ખૂબ જોશ રહે એ માટે પણ એ કાર્યરત રહેશે.